હવે જોઈએ સમાચારો વિગતવાર. તો વિવાદોથી ઘેરાયેલી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વર્ષ બે હજાર દસ અગિયારમાં કાઠિયાવાડી અશ્વોની ઐતિહાસિક બાબતો પર સંશોધન પ્રોજેક્ટ અંતર્ગત એકાવન લાખની ગ્રાન્ટ મળી હતી, જે સાત વર્ષમાં પણ ઉપયોગમાં ન લેતા ત્રીસ લાખની રકમ પરત કરી હતી. હજુ પણ યુનિવર્સિટીએ તેનું વ્યાજ ચૂકવવાનું બાકી હોવાનું જાણવા મળ્યું છે. તેમ છતાં વીસ લાખનો ખર્ચો થયા છતાં યુનિવર્સિટીમાં ન ઘોડા આવ્યા ન ઘાસ આવ્યું. તો આ અંગે જોઈએ અમારો વિશેષ અહેવાલ.
વિવાદોથી ઘેરાયેલી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વર્ષ બે હજાર દસ અગિયારમાં કાઠિયાવાડી અશ્વોની ઐતિહાસિક બાબતો પર સંશોધન પ્રોજેક્ટ અંતર્ગત એકાવન લાખની ગ્રાન્ટ મળી હતી, જે અંગે કોંગ્રેસના પ્રવક્તા અને વિદ્યાર્થી નેતા રોહિત રાજપૂતે આરટીઆઈમાં માંગેલી માહિતીમાં ચોંકાવનારી બાબતો સામે આવી છે. એકાવન લાખની ગ્રાન્ટમાંથી પ્રોજેક્ટ માટે શેડ, ફેન્સિંગ, ઓફિસ તૈયાર કરવા વીસ લાખ ખર્ચ કર્યો હતો. સમગ્ર મામલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના રજિસ્ટ્રાર રમેશ પરમારે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર દસ અગિયારમાં રાજ્યના પશુપાલન વિભાગ દ્વારા રૂપિયા પચાસ લાખની ગ્રાન્ટ આપવામાં આવી હતી. અશ્વપાલન અને રિસર્ચ માટે ગ્રાન્ટ આપી હતી. બે વાર અમે અશ્વ માટે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી હતી, જેમાં કોઈએ રસ ન દાખવ્યો, જેના કારણે આજે પ્રોજેક્ટ શરૂ ન થઈ શક્યો.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને બે હજાર દસ અગિયારમાં રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રીએ સૌરાષ્ટ્રના કાઠિયાવાડી અશ્વ સંવર્ધન સંશોધન અને ઐતિહાસિક બાબતો અર્થે એકાવન લાખ રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી હતી અને આ એકાવન લાખ રૂપિયાની ગ્રાન્ટને બે હજાર સત્તર સુધીમાં તેનો ઉપયોગ કરી લેવાનો હતો, પરંતુ સત્તાધીશોની અનાવડત અને દાનત ન હોવાના કારણે બે હજાર સત્તર સુધી આ પ્રોજેક્ટ હાથમાં જ ન દોર્યો હોવાથી પશુપાલન વિભાગે યુનિવર્સિટીને પત્ર લખ્યો હતો કે ભાઈ, આ ગ્રાન્ટ તમે વ્યાજ સહિત પરત કરો. અને તત્કાલ પત્ર બાદ યુનિવર્સિટીના સત્તાધીશો સફાળા જાગ્યા અને તાત્કાલિક શેડ ઊભા કરી દીધા. ન આ શેડની જે જે પ્રોજેક્ટ હતો એની અંદર ન ઘોડા આવ્યા, ન ઘાસ આવ્યા, માત્ર ને માત્ર વીસ લાખ રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો. એટલે ઘોડાના નામે વીસ લાખ રૂપિયા સત્તાધીશો ચરી ગયા તેવું સ્પષ્ટપણે કહી શકાય. બાવન લાખ રૂપિયા જેટલી ગ્રાન્ટ આપી હતી તેનો વીસ લાખ રૂપિયાનો ઉપયોગ કર્યો. ત્રીસ લાખ રૂપિયા બે હજાર વીસમાં યુનિવર્સિટીએ પશુપાલન વિભાગને જમા કરાવી દીધા, પરંતુ તેનું વ્યાજ હજુ ભરવાનું બાકી છે તેવું મને આરટીઆઈમાં યુનિવર્સિટીએ માહિતી આપી છે. જે પણ માહિતી આવી એ શૈક્ષણિક બાબતે ખૂબ જ શરમજનક છે અને આ પ્રોજેક્ટ ફટાફટ શરૂ કરવા વિદ્યાર્થીઓની સ્પષ્ટ માંગ છે.
વર્ષ બે હજાર દસ અગિયારમાં રાજ્ય સરકારશ્રીના પશુપાલન ખાતા મારફત સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને પચાસ પોઈન્ટ પાસઠ લાખ એટલે પચાસ લાખ જેવી ગ્રાન્ટ મળેલી. એમાં ખાસ કરીને અશ્વ સંવર્ધન અને એના પ્રોજેક્ટ માટે. પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ જે તે સમયે આ પશુપાલન ખાતા મારફત ગ્રાન્ટ મેળવેલી એના અન્વયે એનો એક શેડ બાંધવાનો હતો અને એ અશ્વને ખરીદી કરી એની ટેન્ડર પ્રક્રિયા કરીને અશ્વનું પાલન અને એના વિશે થોડીક રિસર્ચ માટેની આ ગ્રાન્ટ હતી. દસ અગિયાર, આજે ચૌદ વર્ષ જેટલો સમય વીતી ગયો છે. સવાલ એ અત્યારે આવે છે કે જે તે સમયે આ અશ્વના પાલન માટે આપણે બે વખત ટેન્ડર પ્રક્રિયા કરી, પણ ટેન્ડર પ્રક્રિયામાં આપણને જે અશ્વની જે મેટ ઘોડી અને ઘોડાની ખરીદી છે એના ભાવ આવતા નહોતા. બીજું બીજી મેટર એ બની કે અશ્વના પાલન માટે એના સ્પેશિયલ માણસોની જરૂર પડે અને અશ્વને નિભાવવા માટે વધુ પડતી ગ્રાન્ટની જરૂર પડે. આ બેયના અભાવે અને ઘોડા ઘોડીની ટેન્ડર પ્રક્રિયા કરવા છતાંય ઘોડા ઘોડી માટે કોઈ ખરીદી અમે કરી શકીએ એવી પરિસ્થિતિ ન હતી. એના કારણે જે તે સમયે આ પ્રોજેક્ટ થોડો લેટ થયો. પછી બીજી સાઈડ એની એ હતી કે અશ્વ કાઠિયાવાડી અશ્વના સંવર્ધન માટે અને એની જે ઇતિહાસ છે એના માટેની એક બીજો આનો પાર્ટ હતો કે જેનો પ્રોજેક્ટ તૈયાર કરવાનો હતો. એ પ્રોજેક્ટ માટે જે તે સમયના અમારા ઇતિહાસ વિભાગના વડા પ્રોફેસર પ્રફુલ્લાબેન રાવલ એને આ પ્રોજેક્ટ તૈયાર કરી અને એ રજૂ કરેલો. એટલે જે શૈક્ષણિક એનો એકેડેમિક પાર્ટ હતો એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા પૂર્ણ થયેલ છે, પરંતુ એનો ટેકનિકલ જે પાર્ટ છે કે ઘોડા ઘોડી કે જેનો ટેન્ડર પ્રક્રિયા કરીને એની ખરીદી કરવાની હતી એ જે તે સમયે પૂર્ણ થયેલ નથી. એટલે પશુપાલન ખાતાએ એવું કીધું કે ભાઈ, તમારાથી આ બાબત ટેકનિકલ છે અને વેટરનરી સાયન્સ રિલેટેડ છે, જો તમે કરી શકતા ન હો અને તમને આ બાબતે ટેન્ડર પ્રક્રિયામાં રિસ્પોન્સ ન મળતો હોય તો એવું કરો, તમે ગ્રાન્ટ પરત કરો. એટલે આપણે પચીસ છ બે હજાર વીસના રોજ ત્રીસ લાખ જેવી ગ્રાન્ટ છે આપણે પરત કરેલી છે અને ઓગણીસ લાખ જેવો આપણને ખર્ચો કરેલો છે કે એનો શેડ બનાવેલો છે. બાકી પછી એ જે ગ્રાન્ટ પરત કર્યા પછી પશુપાલન ખાતાને હવે અમારે કોઈ આ બાબતનો પત્રવ્યવહાર થયો નથી.
સૌરાષ્ટ્રની ઓળખ સમા કાઠિયાવાડી અશ્વના સંવર્ધન, સંશોધન અને તાલીમ માટેનો પ્રોજેક્ટ ગધી દિશામાં છે, ત્યારે આ મહત્વલક્ષી પ્રોજેક્ટ ફરી શરૂ કરાવવા વિદ્યાર્થીઓની માંગ છે. અશ્વો તો ન આવ્યા, પણ અહીં અસામાજિક તત્વો અડ્ડો બનાવી દીધો છે તેમ દેશી દારૂ કોથળીઓ મળી આવી હતી, તેમજ પાર્ટી કરતા હોય તેવા ગોદડા પાથરેલા મળ્યા હતા.
જે વિવાદની વાત કરવામાં આવે તો જે રાજકોટ શહેરની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે તે આજથી બે હજાર દસ અને અગિયારના સમયગાળામાં છે તે અશ્વ સંવર્ધન માટે છે તે એક પ્રોજેક્ટ બહાર પાડવામાં આવ્યો હતો, જે અંતર્ગત છે તે એકાવન લાખ રૂપિયાની છે તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. પરંતુ જે આ પ્રોજેક્ટની વાત કરવામાં આવે તો પ્રોજેક્ટ છે તે ગોકુળ ગાય ગતિએ ચાલ્યો હતો અને ત્યારબાદ બે હજાર સત્તરમાં છે તે સરકારે જે પ્રોજેક્ટ છે તે ચાલુ ન કરવાના કારણે છે તે પ્રોજેક્ટને બંધ હાલતમાં જોવાના કારણે જે ગ્રાન્ટ છે તે પરત માંગવામાં આવી હતી. પરંતુ જે દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છે કે જે અશ્વ સંવર્ધન માટેનું જે આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો, જે બાંધકામ થયું હતું, ત્યાં છે તે આવારા તત્વ, અસામાજિક તત્વોનો અડ્ડો બન્યો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. દેશી દારૂની મહેફિલ માણતા છે તે યુવાનો અહીંયા જોવા મળતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે ખાલી અવસ્થામાં છે તે દેશી દારૂની કોથળીઓ છે તે જોવા મળી રહી છે. અહીંયા જે અશ્વ માટેની જે બાંધકામ કરવામાં આવ્યું છે તે બાંધકામમાં છે તે એ દેશી દારૂના જે કોથળીઓ તે જોવા મળી રહી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અનેકવાર વિવાદોમાં આવી છે, વધુ એકવાર વિવાદમાં આવી છે. જેઓ આ પ્રોજેક્ટને સફળતા મળી હોત તો જે આ વાત કરવામાં આવે તો ગુજરાતનું પ્રથમ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એવી બને કે જે અશ્વ સંવર્ધન માટેનો પ્રોજેક્ટ છે તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે શરૂ થાત, પરંતુ જે આ બે હજાર સત્તરમાં જોયેલા સપના છે તે પણ છે તે ચૂરચૂર વિદ્યાર્થીઓના થયા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.